વડાપ્રધાન મોદીના સ્વદેશી અપનાવવાના આહવાનને અનુસરી સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમનું આયોજન સ્થાનિક ઉત્પાદનો અને શિલ્પકારોને પ્રોત્સાહન આપવા તેમજ નાગરિકોમાં સ્વદેશી ઉત્પાદનોના પ્રત્યે જાગૃતતા વધારવા માટે શરૂ કરવામાં આવ્યું છે મેળામાં સ્થાનીય રીતે નિર્મિત વિવિધ પ્રકારના ઉત્પાદનોની પ્રદર્શની અને ખરીદવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે કાર્યક્રમને સંબોધિત કરતા પુદે પૂર્ણેશ મોદીએ કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સ્વદેશીનો મંત્ર આત્મનિર્ભર ભારતની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે આ મેળો દેશના ઉદ્યોગો અને કારીગરોને બળ પૂરું પાડશે સુરતના મેળસિંહે નાગરિકોને મેળામાં ભાગ લેવા અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનું આહવાન કર્યું છે એસએમસીના અધિકારીએ જણાવ્યું કે આવા આયોજનોથી દેશની અર્થવ્યવસ્થા મજબૂત થશે અને રોજગારના નવા અવસરો સર્જાશે બીજી ઓક્ટોબર બે હજાર પચીસ પૂજ્ય મહાત્મા ગાંધીજી નો જન્મ દિવસ આજે વિજયાદશમી ઓગણીસો પચીસ રાષ્ટ્રીય સ્વયંસેક સંઘની સ્થાપનાના પણ શતાબ્દી વર્ષ સો વર્ષ પૂર્ણ થયા ડોક્ટર હેડગેવાર સાહેબે કરેલી આરએસએસસી સ્થાપનાને શતાબ્દી વર્ષની પણ મનાવી રહ્યા છે આજનો પવિત્ર અને આજનો આ શુદ્ધ દિવસે અહીં સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત મહાનગરમાં હળાજન પ્રાઇમ માર્કેટ વિસ્તારની આજુબાજુ સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે જે એની પાછળનું જે આપણો સિદ્ધાંત હેતુ ધ્યેય જે છે એ બહુ સ્પષ્ટ છે વોકલ ફોર લોકલ ને લોકલ ટુ ગ્લોબલ આપણે લોકોએ જે ચીજ વસ્તુ બનાવી હોય સ્વદેશી વસ્તુ હોય એ સ્વદેશી વસ્તુને વિશ્વના બજાર સુધી પહોંચાડવા માટેનું એક માધ્યમ જેના કારણે આપણી નિકાસ વધશે હોડિયામન આવશે અને આપણી આયાત ઘટશે એટલે આપણું હોડિયામન બસશે તો આ પ્રકારે આપણે જે આત્મનિર્ભર ભારત બનાવવાની જે બે હજાર સુડતાલીસ સુધી મોદી સાહેબની જે કલ્પના જે છે એમનો જે મોદી સાહેબનું સંકલ્પ જે છે એ સંકલ્પને આત્મનિર્ભરના માધ્યમથી જ વિકસિત ભારત બનાવી શકાય તો આત્મનિર્ભર ભારત બનાવવો હશે તો આપણે સૌ સ્વદેશી ચીજ ચીજવસ્તુ વાપરીએ અને બીજાને પણ પ્રેરણા આપીએ એના માટે આજે મહાનગરપાલિકાને અભિનંદન એટલા માટે કે આ વિસ્તારનો એક આખો સ્ક્વેર આ બધા જ દુકાનો એ આવનારા દિવસોમાં સ્વદેશી વસ્તુ વેચે હું તો એમ કહું છું કે દરેક ઝોન ની અંદર સ્વદેશી બજાર બનાવવામાં આવે જેને કારણે એક સારો મેસેજ જનતામાં આપણે પ્રસ્થાપિત કરી શકીએ